Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર પોલીસ સાથે બબાલ કરી. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના એક પરિવારના યુવાન સંજય વસાવાને એલસીબીના પોલીસવાળા રાત્રે લઈ જાય છે. તેઓ કહે છે કે આરોપીને સુરત ખાતે પકડવા જવાનું છે, પરંતુ સવારે એ યુવાન સંજય વસાવાની લાશ ઘરે મળે છે, ડેડ બોડી પરિવારવાળાઓને મળે છે. ત્યારે પરિવારજનોનો આક્ષેપ છે કે એલસીબીના જે બે લોકો હતા, બાબુભાઈ અને યોગેશભાઈ, આ બંને દ્વારા પરિવારને અપીલ કરવામાં આવી હતી કે અમે લઈ જઈએ છીએ આરોપીને પકડવા અને સંજયભાઈ વસાવાને તેમના ઘરે અમે પાછા મૂકી જશું તેવું એલસીબી વાળાઓએ કહ્યું હતું, પરંતુ સવારે તેમની ડેડ બોડી મળી. ડેડ બોડી મળતા પરિવારજનો જ્યારે પહોંચે છે ત્યારે એલસીબીના બંને પોલીસકર્મી જે છે ત્યાં હાજર નથી હોતા અને તેઓ ફોન પણ પોતાનો સ્વિચ ઓફ કરી દે છે. ત્યારે તેમની પત્નીનો આક્ષેપ છે કે એલસીબીના આ બંને લોકો છે, બાબુભાઈ અને યોગેશભાઈએ મારા પતિની હત્યા કરી છે, તેઓ પોલીસ સમક્ષ આક્ષેપ છે. ત્યારે chaitar vasava પોલીસ પાસે બબાલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આખી ઘટનામાં નિષ્પક્ષતાથી તપાસ કરવામાં આવે. પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે થોડીક બોલાચાલી પણ થઈ. તો પહેલા ચૈતર વસાવાને સાંભળીએ કે પોલીસ સાથે બબાલ કરતા ચૈતર વસાવા શું કહી રહ્યા છે.
અ, સર, શું વિવાદનો મામલો હતો અને તમારે આવવું પડ્યું? શું દરમિયાનગીરી થઈ? પોલીસ સાથે શું વાતચીત થઈ અને તમારો શું પક્ષ છે એમાં?
એમાં બનાવની હકીકત એવી છે કે ત્રેવીસ તારીખના રોજ સંજયભાઈ વસાવા, ગામ ધમણાચા, તાલુકો નાંદોદ, રાતે જે એફઆઈઆર થઈ છે, ગુનો નોંધાયો છે, એના મુજબ એમનું અહીંયા જીતનગર પાસે અકસ્માત થયું છે એવું પોલીસ અધિકારી, તપાસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે પરિવારને શંકા હતી કે ઘણી ઈજાઓ થઈ છે ત્યારે કોઈએ અણબનાવ બન્યો હશે કે કોઈ ઘટના અંતર્ગત એમને કોઈએ મર્ડર પણ કર્યું હશે એવા પરિવારના જે આક્ષેપો હતા, શંકા હતી. ત્યારે અમે એમની જાણ થઈ એટલે તાત્કાલિક ધોરણે આગેવાની નૈતિક ફરજના ભાગરૂપે અમે અમે અહીંયા આવ્યા છે અને પરિવારે કીધું કે અમને મળવા નથી દેતા, અમને જોવા નથી દેતા. ત્યારે પોલીસ અધિકારીઓ સાથે મળીને અમે બેઠા, તમામ પાસાઓની અમે ચર્ચા કરી અને એ ભાઈ સાથે કોઈ પણ જાતનો બનાવ બન્યો હશે તો એ દિશામાં તપાસ કરવા માટે, કડીઓ મેળવવા માટે પણ પોલીસને અમે ધ્યાન દોર્યું છે. સાથે સાથે એ ભાઈ જે પણ વિસ્તારમાં જે તે સમયે ગયા છે એમનો કોલ ડિટેલ, એમનું નેટવર્ક, સાથે સાથે સીસીટીવીના ફૂટેજ, તમામ બાબતોને ધ્યાને રાખીને આગળની દિશામાં કોઈ પણ એવો અણસાર મળે છે કે આ ભાઈ સાથે આવો બનાવ બન્યો છે એ દિશામાં તપાસ થાય અને કોઈ પણ દોષી આમાંથી બચવો ના જોઈએ એ પ્રકારની અમે પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી છે અને પોલીસે પણ અમને વિશ્વાસ આપ્યો છે તટસ્થમાં તટસ્થ તપાસ થશે. પીએમ પણ પેનલમાં થયેલું છે, એફએસએલ પણ કરવામાં આવશે, ડીવીઆર પણ મંગાવવામાં આવશે, તમામ સીસીટીવી ભેગા કરવામાં આવશે અને ગામના જ પંચો, ગામના જ સાક્ષી રાખીને અમે તપાસ કરીશું એવા પોલીસ અધિકારીઓ પણ વિશ્વાસ આપ્યો છે. ત્યારે હવે એમની જે ડેડ બોડી છે એમને પરિવારે સંમતિ આપી છે, ત્યારે એ બોડીને હવે અગ્નિ સંસ્કાર માટે ગામજનો અહીંથી લઈને આગળ વધી રહ્યા છે. ધમણાચા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ ત્રેવીસમીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે એવી પોલીસ પર એમની માગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમના એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી પીઆઈ સાહેબ તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય તે દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસાઓ કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.
તો આખા મુદ્દે પરિવારજનોનો પણ પોલીસ સામે આક્ષેપ છે કે એલસીબીના જે બે લોકો બાબુભાઈ અને યોગેશભાઈ તેમના પતિને લઈ ગયા હતા તે કઈ રીતે તેમને રઝળતી હાલતમાં મૂકી ગયા અને તેમના પર આક્ષેપ કરી રહ્યા છે કે આ બંને લોકોએ તેમના પતિ સંજયભાઈ વસાવાની હત્યા કરી છે. ત્યારે સાંભળીએ કે તેમના પરિવારના લોકો આ મુદ્દે શું કહી રહ્યા છે.
બોલો,
મેં સંજયભાઈની વાઈફ છું, સંજયભાઈ વસાવા.
તમારું નામ?
કૈલાસબેન.
કયા ગામના?
જમણાજા.
શું બનાવ બન્યું છે?
શું થયું હતું?
એ બાબુને યોગેશભાઈ એ લઈ ગયા, એ પોલીસમાં જ છે ને એલસીબીમાં, તે એ લોકો લઈ ગયા એમને, સવારના લઈ ગયા.
એ કોણ છે?
તો સાંજે જ આઠ વાગે ફોન આવ્યો સીધો. સવારનો ફોન ફોન કઈ આવ્યો નહીં. એટલે સવારનો ફોન પછી અમે રાહ જોઈને બેહી રહ્યા તો એ આઠ સાડા આઠ વાગે અમે સુરત કેદીને પકડવા જઈએ જેવું કરીને લઈ ગયા.
શું કહીને લઈ ગયા હતા?
એટલે પછી અમે કઈ ના કીધું કે અહીંયા બારોબાર બજારથી ગયા ને ઘેર હોત તારે મેં ના કહેતી ને, એટલે બજારથી બારોબાર લઈ ગયા એ લોકો. અને પછી રાતે આઠ વાગે જેવો ફોન આવ્યો ત્યારે એમને એવું કીધું કે અમારી જોડે છે એમ. પેલા આમ પપ્પાએ વાત કરી, પછી આ લોકોએ વાત કરી કે અમારી જોડે છે, ચિંતા ના કરતા ને ખાઈ પીને હુઈ જાઓ એવું કીધું. અમે એવું કીધું કે ચિંતા તો કરીએ ને, અમારું માણસ છે. આ લોકોએ એવું કીધું અમને, એટલે અમે કઈ ના કર્યું. પછી પાછા મેં ફોન કર્યા સામે તો કટ થઈ ગયો ફોન ને પછી પાછો સામેથી આવ્યો. એટલે મેં પૂછ્યું, મેં કીધું કઈ છો? એ તો આ બાજુથી બહાર છીએ એમ, અમને અમારી જોડે છે અને અમે રાતે ગમે તે ટાઈમ થશે તો અમે ઘેર મૂકવા આવશું બે જણ, અમે અમારી જવાબદારી, એવી જ રીતના એ લોકો લઈ ગયા. એટલે મેં એમને ફોન કરું ને તો એમની એમના નંબર પરથી એવા એ વાત કરે. એટલે એમના નંબર પર પાછો બી મને ના જીવમાં શાંતિ લાગી ને એટલે મેં પાછો ફોન કર્યો. મેં કીધું કેટલે છો, ઘેર નહીં આવતા, કેટલા વાગ્યા એવું કરીને ફોન કર્યો. એ લોકો એવું કહે કે હવે આવીએ જ છે, અડધો કલાક લાગશે, દોઢ કલાક લાગશે, કઈ નહીં બે વાગશે, અઢી વાગશે, એવું કરીને એ લોકોએ મારી જોડે વાત કરીને ફોન મૂકી દીધો. પછી પાછો મેં સામેથી ફોન કર્યો, સામે ફોન કર્યો ને તો પાછો બી એ લોકોએ જ ઉચક્યો ફોન, એમની જોડે મારી વાત નહીં થઈ. પછી પાછો બી એ લોકોએ ઉચક્યો. પછી અમને ખબર પડી કે મેં કીધું રાતે આટલી રાત થઈ ગઈ, તમે મૂકવા કેમ નહીં આવ્યા? એટલે રાતે અમે ઊંઘ્યા ના, જાગતા જ હતા, બેહી રહ્યા હતા. પછી રહીને અમે વિચાર્યું કે મેં કીધું આવ્યા કેમ ના, એટલે ફોન કર્યો પાછો સામેથી એમના નંબર પર. એટલે બે ત્રણ રીંગો વાગી, ફોન જ ના કોઈ ઉચક્યો. પછી એ બાબુને ફોન કર્યો, બાબુને ફોન કર્યો તો બે ત્રણ ફોન માર્યા તો ના ઉચક્યા. પછી પાછો માર્યો તારે ઉચકી લીધો. મેં કીધું હા રાતે તમારી જોડે હતા તો મૂકવા કેમ નહીં આયા, એટલું કહેતા હંગાતે બાબુ સાહેબે ફોન મૂકી દીધો અને હોટ ઉપર પેલા એમાં મૂકી નાખી દીધો નંબર, એટલે ફોન નતો લાગતો. પછી વ્યસ્ત વ્યસ્ત બતાવતો હતો. અને પછી અહીં આવ્યા પછી બી અમે ફોન માર્યો તો બી એ લોકોએ ફોન ના ઉચક્યો. ને આ લોકોએ અમે અરજી કરી કે મેં અમને એકલી રીતે હતી કે તમે લઈ ગયા અને સવારે અમે લોકો આવ્યા અહીંયા તો અમને લાશ મળી. તમને એવું કીધું તું કે રાતે ગમે તે ટાઈમ થાય, મારી પાછી સામેથી એ લોકો જોડે વાત થઈ હતી કે તમારી જોડે મેં વાત થઈ મને એમને ઘેર સુધી તમારે મૂકી જવાની જવાબદારી થાય, એ ચિંતા ના કરશો, અમે ઘેર મૂકી જઈશું તમારા રૂબરૂમાં, એવો જવાબ આપ્યો એ લોકોએ મારી જોડે. અને પછી સવારે અમને ખબર પડી કે સંદરપુરા કોઈ ધમણાચાનો છોકરો છે મરી ગયો ને તઈ લાશ પડી. એટલે અમે દોડીને આવ્યા, દોડીને આવ્યા ને તો મરેલા પડેલા હતા રાતના.
અને પગમાં બી ઝાટકા, હાથમાં બી બધે ઝાટકા હતા, મોઢામાં બી બધે ઝાટકા હતા, લોહીવાળા હતા.
હમ.
અને પડી જાય તો પેન્ટ બેન્ટ બી ઘસડાઈ જાય, કાદવવાળું થઈ જાય અને કપડાં બી ને મોડે ને બી કાદવ લાગે. પણ એવું કઈ હતું નતું, કપડામાં સેજ કાદવ નતો, એમ ખાલી ઊંધા પડ્યા એટલો જ કાદવ હતો બસ. અને અમારે એટલી જ રિક્વેસ્ટ છે કે બાબુને અને એ યોગેશને એમને પકડો, એમને પૂરો અને અમારે ન્યાય અપાવો. કેમ કે મારા નાના નાના છોકરા છે, ઘરમાં કોઈ કમાવા વાળું છે નહીં. એ એમનો જ આધાર હતો અમારો કે મારા છોકરાને ભણાવે, ખવડાવે, એ લોકોને કપડાં લઈ આપે, બધી રીતના એમની ઉપર જ અમારું જીવવાનું હતું.
એટલે
ઘરમાં બીજું કોઈ માણસ જ નહીં કે એમને કમાઈને ખવડાવે એવું.
એટલે તમને એવું લાગે છે કે હત્યા કરી છે?
હા, અને આ બાજુ મૂકવા આવવાનું મૂકીને અહીંયા આવે પેલા બૈલુભાઈ ઘરે ગયા ગાડી લેવા, એ લોકો હંગાતે ગયા, કેમેરામાં દેખાય.
હમ.
તો એથી ગાડી લઈને એ લોકો પાછા આમ કેમ ગયા?
હા.
એમ ઘેર બાજુ મૂકવા આવવાનું આવે ને. અને તમને એવું લાગતું હતું તો તમારે એવું કહેવાનું હતું કે ભાઈ અમે ગાડી બેસી જાઓ, તમને મૂકવા આવીએ ઘેર, બાઇક ના લઈ લેશો, એવું તો તમારે કેવું જોઈએ ને. તમે ત્યાંથી બાઇક અપાઈ દીધી એમને કે ભાઈ તું લઈને જા, પણ તમે એ લોકોને એવું ના જોયું કે કે ફાઈ જાય તે.
અને આ તો સવારનો બનાવ છે, તો એફઆઈઆર સાંજ સાંજ પડી એનું કારણ?
કારણ કે એમાં ફરિયાદમાં બાબુભાઈ અને યોગેશભાઈનું નામ નતા લખતા એ લોકો.
બરાબર.
મારું એમાં એવું હતું કે તમે એવું કેમ કીધું કે અકસ્માત થતા એમની મરણ થયું?
એવું
એમનું તો અકસ્માત થતા કોઈ મરણ નહીં થયું કે હાથમાંથી સ્ટેરિંગ ગુમાવતા, મરણ ખાલી આ ઝાટકાના લીધે જ થયું છે. તો એમને એવું નહીં લખ્યું અંદર, સ્ટેરિંગ ઘુમાવતા કે એ થઈ ગયું. અને બાબુભાઈને યોગેશભાઈએ જવાબદારી લીધી, ફોન પર વાત થઈ તારે કે અમે ઘરે મૂકી જઈશું, તો ઘરે મૂકવા નહીં આયા, બારોબાર એ બાજુ એમને મર્ડર કરાવેલું.
એવું.
એ લોકોએ તો ના કર્યું હોય.
તે કાલે આવ્યા હતા યોગેશભાઈ ને બાબુભાઈ?
ના, નહીં આયા.
ના ના,
તમે એમને ફોન કર્યો હતો?
આખો દિવસ ફોન બી કર્યા હતા ને બોલાયા તા બી, સાહેબ ને બી કીધું તું.
ફોન બી કર્યો તો સવારના વીસ મિનિટ વીસ મિનિટ કરીને આખો દિવસ જવડાયો
હા, દસ મિનિટ પંદર મિનિટ એવું કરી.
એવું
કે આવતા નતા.
હા, તો ડીએસપી માં ગયા ને તારે પછી આ લોકોએ કઈ બોલાયા બોલાયા તારે અંદર ઘૂસી ગયા, બહાર ના નીકળ્યા. પછી પબ્લિક બહાર હતી.
એવું.
તમે જે હોય તે તમે ખુલ્લામાં કેવું જોઈએ ને, તમે પ્રાઇવેટમાં બોલાવીને તમે શું કહેવા માંગો છો?
પછી કે અહીંયા એ લોકો એવું કે કે ખાનગીમાં આવીને અમને મળી લો, તો અમે કેવી રીતના મળી લઈએ?
અને ગરીબ માણસો એટલે ઠેલી પાડે ત્યાંથી.
અમારું માણસ ગયું.
એકસો આઠ આ મારા દાદી એના એ છે શ્વાસની પ્રોબ્લેમ છે, એમને ત્યાંથી ઠેલી પાડ્યા. લેડીઝ પોલીસ હતી તેમને, તો એમને ઠેલી પાડવાની શું જરૂર?
એ ક્યારે?
સાંજના ડીએસપી ઓફિસ ગયેલા ત્યારની વાત.
રાતે જ.
એવું.
હા, તો ઠેલી પાડે, એમને એકસો આઠ લઈ ગઈ. આખી રાત દાખલ હતા, સવારમાં લઈ આવ્યા મારી દાદીને. અને મારો નાનો ભાઈ અને હજુ નાની નાની મારી બહેનો છે ત્રણ ઘરે, તે તો આટલી આટલી છે, એમને કોણ જોશે? અને એ લોકો તો હંતાતા ફરે છે, એમને કોઈ પકડતું નહીં, ખુલ્લેઆમ ફરે છે.
ગુનામાં છે તો કેમ નહીં? ગુનામાં છે એટલે જ ભાગે છે ને. હમણાં નોર્મલ માણસ હોય તો આવી રીતે પકડી જાય. આવા માણસોને એમના અંદરના એલસીબી ના માણસો એટલે એમને નહીં પકડતા. ગરીબ માણસોનું ખાલી આ જ સુરક્ષા છે પોલીસની. બાબુને યોગેશભાઈ પર ફરિયાદ કરવાની.
અને એ ગાડી લઈને, કઈ ગાડી લઈને આવ્યા હતા?
અહીંયા છે ને રાજપીપળાના અશરફભાઈ એમની ગાડી લઈને ગયેલા પપ્પા.
એવું છે, ઇક્કો લઈને?
એ લોકો ના ના
એ લોકોએ અપાઈ હતી, પપ્પા લેતા નતા.
હે.
એ લોકોએ સામેથી અપાઈ કે તમે આમની ગાડી લઈને જાઓ. પપ્પા કે ના, મારી ગાડી છે ને, તમે કીધું તું જવાબદારી કે મેં ઘરે મૂકી જઈશ, તો તમારે મૂકી જવું જોઈએ ને, તમે ગાડી કેમ અપાઈ? મૂકવા આવું હતું ને, હારા હતા તારે લઈ ગયા ઘરેથી અને લાશ આપી ગયા.
હા, તો અમને તો લાશ જ મળી પછી તો.
તો chaitar vasava ફરી એકવાર આદિવાસીની મદદે પહોંચ્યા છે અને આદિવાસી પરિવારની મદદ કરી રહ્યા છે અને આદિવાસી પરિવારની મદદ કરતા ફરી એકવાર પોલીસ સાથે બાખડી પણ પડ્યો છે. ત્યારે આ ઘટના વિશે તમારું શું કહેવું છે? શું ખરેખર એલસીબીના જે બે લોકો લઈ ગયા હતા તેમણે જ સંજય વસાવાની હત્યા કરી હશે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.